હાલો મિત્રો, આજે આપણે વાત કરીશું પાન કાર્ડ આધાર કાર્ડ ઉપર લોન કઈ રીતે લઈ શકો છો બેંક સ્ટેટમેન્ટ વગર. અને આ વિડીયોમાં એવી પણ વાત કરીશ કે જેથી તમારે જાણકાર હોવું જરૂરી છે, જેમ કે આજકાલ ફાઇનાન્શિયલ ફ્રોડ બહુ બધા થાય છે, તો તેની અવેરનેસ હોવી ખાસ જરૂરી છે. તો પૂરો વિડીયો જોજો, એમાં તમને ટિપ્સ પણ બતાવીશ, પ્રોસેસ પણ બતાવીશ. ફાઇનાન્શિયલ ફ્રોડથી, મતલબ કે આજે લોનના નામે ફ્રોડ થાય છે એનાથી બચવા શું કરવું જોઈએ, શું ધ્યાનમાં રાખવું જોઈએ, એ બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં વાત કરીશ. છેલ્લે સુધી જોજો અને સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, શું પોસિબલ છે કે પાન કાર્ડ અને આધાર કાર્ડ ઉપર જ ખાલી કંપની લોન આપે? હા, પોસિબલ છે. એ કઈ રીતે લોન આપે પહેલાં એના માટે વાત કરીશું. પાન કાર્ડ આધાર કાર્ડ પર લોન આપે એટલે તમારા મનમાં એવું હશે કે મારે કોઈ bank statement, income tax return કે પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી, કે ખાલી પાન કાર્ડ અને આધાર કાર્ડ પર લોન મળી જાય. બિલકુલ સાચી વાત છે. પાન કાર્ડ આધાર કાર્ડ પર એવી ઘણી બધી કંપની છે જે પાંચથી સાત લાખ સુધીની લોન આપે છે. તો એવી જે કંપનીનું લિસ્ટ છે હું તમને વિડીયોમાં છેલ્લે બતાવીશ. હવે એને માટે વાત કરીશ કે શું શું ધ્યાનમાં રાખે છે કંપની, કે કંપની કે એમનેમ તો પૈસા નથી આપી દેવાની કે તમારા પાન કાર્ડ આધાર કાર્ડ ઉપર લાખો રૂપિયા લોન જો આપી દેતી હોય તો ભારતમાં ઘણા લોકો છે. એના માટેનો ક્રાઇટેરિયા છે સિબિલ. તમારો સિબિલ સ્કોર જેવો હશે એના આધારે તમને લોનની એપ્રુવલ કે રિજેક્ટ થાય છે. તો ઘણી વખત એવું થયું હશે કે તમારા પર જે એડવર્ટાઇઝ મેસેજ આવે છે અથવા મેસેજ વોટ્સઅપ પર એસએમએસ કે એડવર્ટાઇઝમાં કોઈ મેસેજ આવે છે, એમાં ક્લિક કરો છો તો તમને લોન નથી મળતી. મારા જ મિત્ર સર્કલમાં કે ફ્રેન્ડ સર્કલમાં ઘણા લોકો એવા જોયા હશે કે જેની પાસે કંઈ નહીં હતી, પાન કાર્ડને ખાલી આધાર કાર્ડ ઉપર જ પાંચ મિનિટમાં પૈસા આવી ગયા છે. આવું પણ તમે જોયું હશે, બરાબર છે? જો તો આવો અનુભવ થયો હોય ને તો કોમેન્ટ જરૂર કરજો. એનું કારણ એ હોય છે એની જે સિબિલ છે એના આધારે એને લોન આપેલી છે. તમારો સિબિલ ના પણ હોઈ શકે અથવા સિબિલ હોય. અહીંયા બીજું કારણ પણ એ છે કે ઘણા લોકોનો સિબિલ સાડી સાતસો ઉપર છે છતાં લોન નથી મળતી, અને ઘણાનો સિબિલ સ્કોર સાતસો ને ચાલીસ છે છતાં એને લોન મળી જાય છે. તેનું કારણ એ હોઈ શકે કે સાતસો સિત્તેર સ્કોર છે લોન નથી મળી. એનું કારણમાં જનરલ વાત કરું ને તો તમારો સિબિલ સ્કોરની હિસ્ટ્રી એક વર્ષથી અંદર હોય, અથવા તમે લેટેસ્ટ ત્રણ કે ચાર મહિનામાં કોઈ લોન લીધેલી હોય, અથવા તમારું ઓબ્લિગેશન વધારે હોય, મતલબ કે તમારી આવક કરતાં જાવક વધારે હોય. આવા જો કારણના હિસાબે તમને લોન નથી મળી શકતી, ભલે તમારો સિબિલ સ્કોર સારો હોય. બીજું કારણ કે સિબિલ સાતસો ચાલીસ છે, મતલબ કે આગળના કેસમાં જોયું એના કરતાં ઓછો છે, તો સાતસો ચાલીસવાળા કેસમાં લોન મળશે. એનું કારણ એ પણ હોઈ શકે કે એનો સિબિલ સ્કોર બે વર્ષ જૂનો બનેલો છે. બીજું કે એણે કોઈ છેલ્લા ત્રણ મહિના કે છ મહિનામાં લોન નથી લીધેલી અને એનો જે હિસ્ટ્રી છે એમાં પર્સનલ રેકોર્ડ છે, તો એને લોન મળવાના ચાન્સ સૌથી વધારે છે.
તો આ રીતના કેશનું બાયફર્સિકેશન થતું હોય છે. પણ મિત્રો, હવે કંઈ મૂંઝાવાની જરૂર નથી કે ઇન્ટરનલ ક્રાઇટેરિયા તમે જો ચેક કરવા જશો તો બહુ બધો ટાઈમ લાગશે અને એ તમને ખબર પણ નથી હોતી. તો એના માટે હું તમને એક વેબસાઇટ આપીશ કે જ્યાંથી તમે તમારી બેઝિક વિગતો ભરીને તમે ચેક કરી શકો છો કે તમારી લોન કઈ કંપનીમાંથી થવાના ચાન્સ છે. જે કંપનીનું લિસ્ટ બતાવે ત્યાંથી તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો. ફાયદાની વાત તો એ છે કે આ જે કંપની બતાવશે ને એ hundred percent registered N B F C company જ બતાવશે, તો ત્યાંથી તમે બેફિકર એપ્લાય કરી શકો છો. મિત્રો, આજકાલ બહુ બધા તમે જોયા હશે કે પાન કાર્ડ આધાર કાર્ડ પર તમે લોન સર્ચ કરો છો ને તો તમારા પર બહુ બધી એડવર્ટાઇઝ આવશે. જ્યારે તમે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ખોલશો ને ત્યારે તમારા પર મેસેજ આવતા હોય છે અથવા એડવર્ટાઇઝ એવી આવતી હોય છે, સિબિલ સ્કોર વગર લોન મળશે ફક્ત બે ટકાના આધારે, પાંચ ટકાના આધારે. તો એ બધી જ ફાઇનાન્શિયલ ફ્રોડ કંપની હોય છે. મેં ઓલરેડી આગળ એક વિડીયો બનાવેલો છે કે તમે ખોટી એપ્લિકેશન અને સાચી એપ્લિકેશનને કઈ રીતે ચેક કરી શકો છો. એક સાદી વાત કરું ને તો કોઈ પણ એપ્લિકેશન જ્યારે તમારા લોન માટે પૈસા માંગે છે, લોનની પ્રોસેસ માટે હોય, ઇન્સ્યોરન્સ માટે હોય અથવા કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ અધૂરા હોય અને તમારી લોનને પૈસા માંગે તો એ સોએ સો ટકા ફ્રોડ છે. ઘણા લોકો અમારી પાસે આવેલા છે, જ્યારે લોનની એપ્લિકેશન ડાઉનલોડ કરે છે ત્યારબાદ એને લોન એમાઉન્ટ બતાવે છે બે લાખ પચાસ હજાર, સાઠ હજાર, એક્સ વાય ઝેડ એમાઉન્ટ બતાવે છે, ત્યારબાદ એને પેમેન્ટ કરવાનું કહે છે. જો આવા કેસીસમાં તમે પેમેન્ટ કરશો ને તો તમારા સોએ સો ટકા પેમેન્ટ જશે અને ફ્રોડ જ કંપની હોય છે. જે રજિસ્ટર કંપની હશે ને એ તમારી પાસેથી પૈસા નહીં લેશે. ચેક કર્યા વગર જો તમને લોન આપતી હોય ને એપ્લિકેશન, તો એ પણ સો સો નાનું ક્રેડિટ કાર્ડ અથવા હોય તો પણ અને સિબિલ ખરાબ હોય તો પણ. અમારો રોકડો પગાર આવે છે, અમે ખેતીવાડી કરીએ છીએ અથવા અમે ગામડામાં રહીએ છીએ.